નમસ્કાર, આરઆર ગુજરાતમાં આપનું સ્વાગત છે અને હું છું રવિ બડાણીયા. આજે આપણે એક એવા વ્યક્તિ વિશેષને મળવાના છીએ જે બે હજાર પંદરની અંદર પાટીદાર આંદોલન થયું હતું અને એક મુખ્ય ભૂમિકામાં હતા. એ વ્યક્તિ આજે આપણી સાથે જોડાયા છે. એમની સાથે આપણે સીધી ચર્ચા કરશું કયા પ્રકારે આંદોલન હતું. ચિરાગભાઈ, આરઆર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
ચિરાગભાઈ, આંદોલનની શરૂઆતથી જ આપ એક જાણીતો ચહેરો બન્યા છો અને અલગ અલગ ચહેરાઓ અત્યારે કોઈ ધારાસભ્ય છે, કોઈ રાજકીય પોલિટિકલ પાર્ટીમાં સક્રિય છે. આપ ક્યાંય સક્રિય દેખાતા નથી અને ગ્રાઉન્ડ ઉપર ક્યાંય જોવા નથી મળતા, તો શું વાત છે?
પહેલા તો આપે મને બોલાવી અને આપના ચેનલ થ્રુ મારો અવાજ, સમાજનો અવાજ સમાજ સુધી પહોંચે એના માટે આજે મને બોલાવ્યો છે બદલ આપને અને આપને એ માધ્યમને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. આપનો પ્રશ્ન ખૂબ જ સરસ છે, જે દસ વર્ષના ભૂતકાળ, દસ વર્ષ પહેલાના ભૂતકાળમાં લઈ જાય છે. એક એવું આંદોલન કે જે સમાજના હકનું આંદોલન હતું. સમાજના યુવાનોને પીડા હતી. સમાજના યુવાનોને એજ્યુકેટેડ થયા પછી એની ભરતીમાં, નોકરીમાં જે સમસ્યા હતી, એ સમસ્યાઓ માટે યુવાનોને જ્યારે એવું લાગ્યું કે અમને ઓબીસી નથી મળતું, એના માટે આ બધી સમસ્યાઓ છે, તો યુવાનોએ ભેગા થઈ અને ઓબીસી અનામતની માગણી કરી કે અમને ઓબીસીમાં સમાવેશ કરવો જોઈએ. તમે બીજી વાત કરી કે ચિરાગભાઈ તમે દેખાતા નથી, બીજા બધા સાથે લોકો, તો હું જે પણ લોકો જે પણ પોલિટિકલ પાર્ટીમાં આંદોલન થકી જ્યાં પણ સ્થિર થયા છે અથવા એમને કંઈક મળ્યું છે, એવા તમામ લોકોને હું અભિનંદન આપું છું કે આ આંદોલન થકી તમારી જે ઓળખ બની છે એ બદલ આપને અભિનંદન. પણ એ વાતનો હંમેશા ખ્યાલ રાખજો કે તમે જ્યાં પણ પહોંચ્યા છો એમાં પાટીદાર સમાજનો ફાળો છે અને સમાજે તમને મોટા કર્યા છે. સમાજ ન હોત, આંદોલન ન હોત તો તમે અને હું કોઈ ઓળખતું ના હોત આપણને. પણ આપણી જે ઓળખ છે એ સમાજતા થકી ઓળખ છે. તો જ્યાં પણ બેઠા હોય તે હંમેશા સમાજને વફાદાર રહેજો, સમાજ સાથે ગદ્દારી ન કરતા. જેને જેને સમાજ સાથે, દેશ સાથે ગદ્દારી કરી છે એનો ઇતિહાસ હંમેશા ભૂસાઈ જાય છે. એટલે મારા મિત્રો છે બધા, અને મિત્રોને હું એક કડવું વેણ પણ આના દ્વારા કહીશ કે ભાઈ જ્યાં પણ બેઠા છો સમાજને લક્ષ્યમાં રાખી, દેશના હિતને, ગુજરાતના હિતને ધ્યાનમાં રાખી તમે જે પણ પ્રવૃત્તિ કરો તો તમને બધાને અભિનંદન. હજુ પણ તમે આગળ વધો એવી શુભકામનાઓ બધાને આપીશ.
ચિરાગભાઈ, જે પ્રકારે અત્યારે સમગ્ર આંદોલન થયું હતું બે હજાર પંદરની અંદર, તેમાં તમારી શું ભૂમિકા હતી અને હાર્દિક પટેલ અત્યારે શું કરી રહ્યા છે એના વિશે શું કહેશો?
આ આંદોલન કોઈ એક વ્યક્તિનું નહોતું. સમાજને જે પીડા હતી, સમાજના યુવાનોને જે પીડા હતી, એ પીડાનું આંદોલન હતું. એ પીડાને વાચા આપવા માટે જે પણ નીકળ્યા હતા લોકો, એમાં એક ચહેરો બન્યો હતો. વાત સારી છે. વિરમગામ, અમારા બંનેનું વતન વિરમગામ, અને વિરમગામથી લઈ અને મને ખૂબ જ આનંદની વાત છે કે જે આંદોલનમાં જે લીડર ઊભા થયા છે, જે ચહેરો બન્યો હતો, એ ચહેરો વિરમગામનો હતો ને એને હું મારા ઘરે લાવ્યો હતો, મારા ઘરે રહેતો. ત્યાંથી આખું આંદોલન એ સફળ સાથે કેવી રીતે આંદોલન આગળ લઈ જવું એના માટે ચર્ચાઓ થતી. પ્રેસ કોન્ફરન્સો થવાની તો આગલા દિવસે ચિંતન મનન થઈ અને હું પ્રેસ લખતો. તો ખૂબ જ આનંદની વાત છે કે જે ધારાસભ્ય બન્યા હોય કે જે લીડર બન્યા હોય એનું એ વખતનું નિવાસસ્થાન મારું ઘર હોય. આ મીડિયાને પણ બધાને ખ્યાલ હશે કે જ્યારે પણ કઈ પ્રેસ not આપ લેવાની અથવા ઇન્ટરવ્યુ કરવા આવું તો બધા મારા ઘરે આવતા. એક નાનકડો ફ્લેટ આજે પણ એ જ સ્થિતિમાં, ફ્લેટનો કલર, સોફા એ સ્થિતિમાં છે. ખૂબ જ આનંદ છે કે ત્યાં રહી અને કોઈ આગળ વધ્યું હોય. ખૂબ જ ગર્વની વાત છે કે આપણા ઘરે કોઈ રહેતું હોય, આપણા ઘરેથી એ આંદોલનની શરૂઆત થઈ હોય અને મિત્રો બધા આગળ વધ્યા હોય તો એ બહુ સારી વાત છે. એટલે હજુ પણ એ બધા આગળ વધે એવા અભિનંદન આપું છું બધાને.
તમે પંદરમી પંદરમી ડિસેમ્બરે સરદારની જન્મતિથિ તિથિ નિમિત્તે તમે એક કાર્યક્રમ આપ્યો હતો. એ કાર્યક્રમ શું હતો, એ કાર્યક્રમ ક્યાં હતો, એના વિશેની એક શું વાત હતી?
સૌપ્રથમ હું છેલ્લા બે વર્ષથી આખા દેશમાં હું ભ્રમણ કરી રહ્યો છું. મેં જોયું કે ગુજરાતના આંદોલન આટલું મોટું આંદોલન થયું, આપણે પચીસ લાખ લોકોની વાત કરીએ છીએ કે લાખો લોકો, લાખો પાટીદારો જીએમડીસી ગ્રાઉન્ડમાં ભેગા થયા અને ભેગા થયા પછી પણ આ આંદોલન કોઈના નિજી સ્વાર્થ માટે, આ આંદોલન કોઈના વેલ ઓર્ગેનાઇઝ નતું એના માટે તૂટી જતું હોય અને જે જે લોકો આંદોલનની લીડરશીપ કરતા હોય ક્યાંક ને ક્યાંક વહેંચાઈ જતા હોય, તો આની પાછળ કારણ શું? આવડા મોટા આંદોલનને પણ જો સત્તા તોડી નાખતી હોય તો ખરેખર આવનારા ભવિષ્યમાં સમાજે, આ દેશમાં શું કરવું જોઈએ એના માટે હું આખા દેશમાં ફરી રહ્યો છું. કારણ કે આ પાટીદાર સમાજ આખા દેશમાં દરેક રાજ્યોમાં ફેલાયેલો છે અને આ પાટીદાર સમાજની આસ્થા, શ્રદ્ધા, પોલિટિકલ પાર્ટી બધું અલગ અલગ છે. આ દેશમાં પાંત્રીસ કરોડ પટેલો છે અને જે ખેડૂત ખેતી સાથે સંકળાયેલા પટેલો ની દરેકની આસ્થા અલગ છે, દરેકની શ્રદ્ધા અલગ છે, દરેકની પોલિટિકલ આઈડિયોલોજી અલગ છે, દરેકની સામાજિક આઈડિયોલોજી અલગ છે, દરેકનું દરેક રાજ્યમાં ટાઇટલ અલગ છે, ઉપનામ અલગ છે. જેમ આપણે સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં આપણે પાછળ અટક લગાવીએ છીએ, તમે વડાણિયા લગાવો છો, બીજા બીજું લગાવે છે, કોઈ પનારા લગાવે છે, કોઈ રૂપાલા લગાવે છે. એમ આખા દેશમાં, એમ ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહારમાં, જે છત્તીસગઢ, ઝારખંડમાં મહતો છે એ પણ કુર્મી પટેલો છે. નીતિશ કુમાર એ કુર્મી છે. બિહારના ભાઈ છત્તીસગઢના સીએમ હતા ભૂપેશ બઘેલ, એ પણ કુર્મી છે. ચંદ્રબાબુ નાયડુ એ પણ કુર્મી છે. પવન કલ્યાણ એ પણ કુર્મી છે. એટલે અલગ અલગ ટાઇટલ સાથે વિશ્વ હિન્દુ પરિષદની વાત કરીએ તો જેને સૌથી પહેલું રામ મંદિર આંદોલન કર્યું વિનય કટિયાર, એ એ સમયનો બહુ જાણીતો ચહેરો કાનપુરનો, એ કટિયાર પણ કુર્મી છે. તો અલગ અલગ ટાઇટલમાં વહેંચાયેલો સમાજ ખેતી સાથે સંકળાયેલો સમાજ, એની આસ્થા, એની શ્રદ્ધા, એની પોલિટિકલ આઈડિયોલોજી, એની સામાજિક આઈડિયોલોજી જ્યારે અલગ અલગ જઈ રહી હોય, તો મને એવું લાગે છે કે જ્યાં સુધી પાટીદાર સમાજ, કુર્મી સમાજ, ખેડૂત સમાજ સંગઠિત થઈ અને આ દેશના વિકાસમાં કામ નહીં કરે ને ત્યાં સુધી ગમે તેટલી સરકારો આવશે, ગમે તેટલી સરકારો જશે, કોઈ પાર્ટી આવશે, કોઈ પાર્ટી જશે, પરંતુ ખેડૂતોનો ઉદ્ધાર, જમીન સાથે જોડાયેલી પ્રજાનો ઉદ્ધાર જ્યાં સુધી પટેલો એક થઈ, કુર્મીઓ એક થઈ અને આ દેશને નેતૃત્વ નહીં આપે ને ત્યાં સુધી જે પીડા છે એ પીડાનું સોલ્યુશન નહીં આવે. અને તમે સરસ વાત કરી કે પંદર ડિસેમ્બરે તમે સરદાર સાહેબની એક પુણ્યતિથિ ઉજવી, તો હંમેશા હું આપને કહું કે આપણે આપણે હંમેશા શું કરીએ છીએ, કોઈ પણ મહાપુરુષ હોય કે ખુદ આપણે પોતે હોય, આપણે હંમેશા જન્મ દિવસ ઉજવીએ છીએ, દરેકની જન્મતિથિ ઉજવીએ છીએ, પણ એ માણસની પુણ્યતિથિ બહુ ઓછા લોકો એ પુણ્યતિથિ ઉજવે છે. તો હું છેલ્લા બે વર્ષથી મેં જયારે ફરવાનું ચાલુ કર્યું તો મને એવું લાગ્યું રવિભાઈ કે આ દેશને ફરીથી જો પુનર્સ્થાપિત કરવો હોય, કે જે આપણે કહેતા હતા કે આ દેશ સોને કી ચીડિયા હતો, અખંડ ભારત જેને સરદાર બનાવ્યું હોય, તો પોલિટિકલ, સામાજિક આ બધી આઈડિયોલોજી અલગ અલગ હોવાના હિસાબે આ દેશના ટુકડા થઈ ગયા છે. તો આ દેશને ઘણી બધી આઈડિયોલોજીમાંથી આ દેશ પસાર થયો છે, પણ આવનારું ભારતનું ભવિષ્ય જ્યાં સુધી સરદાર વાત તરફ નહીં જાય ને ત્યાં સુધી આ દેશ ફરીથી વિશ્વગુરુ બનવાની જે વાત છે ને, વિશ્વગુરુ એટલે શું? તમે જયારે ગુરુ બનો છો તો તમારા ચેલા તો બનાવવા જ પડે ને, ચેલા ના હોય તો ગુરુ કેવી રીતે? તો અત્યારે જે આપણે વાત કરીએ છીએ કે વિશ્વગુરુ ભારત બને, તો પાકિસ્તાન આપણો આપણને ગુરુ સ્વીકારે છે, બાંગ્લાદેશ સ્વીકારે છે, શ્રીલંકા સ્વીકારે છે? નથી સ્વીકારતા. તો પછી વિશ્વગુરુની વાત, વિશ્વગુરુ એટલે શું? વિશ્વગુરુ એટલે કે તમે દરેક સ્થિતિમાં તમારા દેશનું ઉત્થાન થાય, મજબૂતાઈ તમારો દેશ ટકી શકે, દેશમાં જે વ્યવસ્થાઓ છે એ છેવાડાના માનવી સુધી પહોંચી શકે અને છેવાડાના માનવીની શું સ્થિતિ છે એના ઉપરથી દેશનું આંકલન નક્કી થાય. કદાચ પાંચ પચીસ ઉદ્યોગપતિ બહુ સુખી હોય, સફળ હોય, પણ છેવાડાના માનવી સુધી જો જીવન જરૂરિયાતની વસ્તુ પહોંચતી ન હોય અને એ દુખી હોય તો ખરેખર આ દેશ વિશ્વગુરુ તો શું, એના માટે કોઈ શબ્દ જ નથી. તો આ દેશને ફરીથી એ સ્થિતિમાં લાવવા માટે મેં બહુ મનન મંથન કર્યું છે અને મને એવું લાગી રહ્યું છે કે બૌદ્ધિક સાથીઓ મારા આખા દેશમાં દરેક રાજ્યોમાં છે, એમની સાથે ચર્ચા વિચારણા, મેરેથોન મિટિંગ, બેઠક, ચિંતન શિબિર, આ બધું કરવાના અંતે મને એવું લાગી રહ્યું છે રવિભાઈ કે જ્યાં સુધી આપણે સરદાર પટેલના વિચારોને અનુરૂપ અને એને સમજી આપણે દર દર બધા ઓળખીએ છીએ, આંદોલનમાં પણ જય સરદાર, જય સરદાર, જય પાટીદાર ચાલતું, સરદારને ઓળખીએ છીએ, પણ સરદારને જાણીએ છીએ, પણ માનીએ છીએ કેટલા? માનીએ છીએ, સોરી માનીએ છીએ આપણે સરદાર હતા, સરદાર સારું કર્યું, પણ સરદારને ઓળખતા જ નથી. સરદારને કેટલું જાણ્યા, સરદારે એના જીવનકાળથી શું કર્યું? ઠીક છે, સ્ટોરી છે, અખંડ ભારતના નિર્માતા ત્યાં સુધી નાનું છે, પણ સરદારના જીવનમાં ઊંડા ઉતરીશું ને તો મને એવું લાગે છે કે, અને તમે જે પંદર ડિસેમ્બરની વાત કરી એ વાત ઉપર હું ફરીથી પાછો આવું તો કહી શકાય કે આપણે જન્મદિવસ ઉજવીએ છીએ, પણ આપણે હંમેશા મૃત્યુતિથિ કોઈ આપણા મહાપુરુષને ઉજવતા નથી. મહાપુરુષને સમજવા માટે એનો જન્મ અને મૃત્યુ આ બંનેની સાથે સાથે એના જીવનમાં પણ શું ઘટનાઓ ઘટી એનું પણ આપણને એનું એનાલિસિસ કરવું પડે અને એમાંથી આપણે શીખવું પડે.
એટલે મને એવું હતું કે હું એકત્રીસ ઓક્ટોબર એમની જન્મ જયંતિ હું કરમસદમાં ઉજવું. આખા દેશમાં મેં ભ્રમણ કર્યું, બધાને આમંત્રણ આપતો આવ્યો, બિહાર, યુપી, છત્તીસગઢ, ઝારખંડ, બધામાં, છેલ્લે તે પણ તેલંગાના, આંધ્રા, ભાઈ આવો સૌ સાથે મળી અને સરદાર પટેલની જન્મતિથિ એકત્રીસ ઓક્ટોબર આપણે કરમસદમાં ઉજવીએ. અને એટલો બધો માહોલ સરસ થતો ગયો ને, પછી ધીરે ધીરે જેમ બનારસમાં મારે યુપીમાં કામ ચાલુ થયું તો યુપીના મિત્રો ને ત્યાં સરદાર સેના ચાલે છે, બધા મિત્રોને મને પ્રેશર આવ્યું, ચિરાગ સરદાર પટેલ તો ગુજરાતી છે, ગુજરાતમાં જન્મ્યા છે સરદાર પટેલ, તમે ગુજરાતીઓ તો સરદાર પટેલને માનો છો, એમનું ઘરે જાઓ, પણ અમને મોકો આપો. એકત્રીસ ઓક્ટોબર એટલી ભવ્ય બનાવી છે કે મોકો અમને આપો, તમે ગુજરાત વાળા તો ફરીથી ઉજવી લેશો તો ચાલશે, પણ આ મોકો અમને આપો, કારણ કે એકસો પચાસમી જન્મ જયંતિ છે. તો પછી મેં એમની જે વાત હતી એને માન્ય રાખી, કઈ વાંધો નહીં, સરદાર ઘર સુધી પહોંચવા જોઈએ, એ ગુજરાતમાં પહોંચે, યુપીમાં પહોંચે, કોઈ પણ સમાજની વચ્ચે જાય, પણ સરદાર ઘર ઘર સુધી પહોંચે, સરદારના વિચાર ઘર ઘર સુધી પહોંચે, એના માટે મારા પ્રયત્નો છે. તો પછી એ યુપીમાં ઉજવાય, કરમસદમાં ઉજવાય, કોઈ ફરક નથી પડતો. અને સારી વાત છે, ગુજરાત બહાર જેટલા લોકો સરદારને માનતા થશે, સરદારને જાણતા થશે, તો સરદાર વિચાર ઘર ઘર સુધી પહોંચશે. તો એને મારા બધા જ મિત્રોની એમની વાતને મેં ગ્રાહ્ય રાખી, ચાલો કઈ વાંધો નથી, સાથે મળી અને એકત્રીસ ઓક્ટોબર એમની જન્મતિથિ આપણે બનારસમાં ઉજવીએ. અને મારા એ મિત્રોને, એ ટીમને અભિનંદન આપવા જોઈએ કે જેમ ગુજરાતમાં ગોપાલભાઈ ચમારડીએ એક સરદાર સન્માન યાત્રા કાઢી અને એકદમ સફળ યાત્રા રહી, સરસ, બધા સમાજ જાતિ ધર્મથી ઉપર ઉઠી અને જય સરદાર જય સરદાર સૌના સરદાર સાથે બધા આગળ વધ્યા. એ જ રીતે ઉત્તર પ્રદેશમાં સરદાર સેનાએ બાવીસો કિલોમીટરની યાત્રા, બાવીસ દિવસની યાત્રા અને બાવીસ જિલ્લાઓમાં લાખો યુવાનો હજારો બાઇકો સાથે, ગાડીઓ સાથે આ યાત્રા એકદમ સફળ યાત્રા પૂરી થઈ.
હમ. વાહ.
અને એની એની વચ્ચે જે હોલ્ટ હતો અગિયાર દિવસ પછી, એ બનારસમાં એકત્રીસ ઓક્ટોબરે એનો હોલ્ટ હતો અને ત્યાં અમે જન્મતિથિ સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ, ત્યાં સરદાર પટેલ એક સ્કૂલ ચાલે છે અને સ્કૂલનું નિર્માણ ઓગણીસો બાસઠ ત્રેસઠમાં થયું હતું.
હમ હમ. વાહ.
ગુજરાતમાં કદાચ આપણને એમ થાય સરદાર પટેલના નામની સ્કૂલો હશે, પણ બનારસમાં સરદાર એક સ્કૂલ ચાલે છે સરદાર પટેલના નામની, અને ત્યાં પ્રતિમા નહોતી. તો એ દિવસે એકત્રીસ ઓક્ટોબરે સરદાર સાહેબની પ્રતિમાનું અનાવરણ કર્યું અને તેમની જન્મતિથિ ઉજવી અને પછી એ યાત્રાનું ચરણ આગળ ચાલ્યું. તો બસ એ એટલી સફળ યાત્રા રહી. તો હવે ધીરે ધીરે મને એવું લાગ્યું કે પછી એ લોકોએ મને કમિટમેન્ટ પણ આપેલું કે ભાઈ જન્મતિથિ અમે ઉજવીએ છીએ, પરિનિર્વાણ દિવસ તમારે ઉજવવાનો. અને એ વખતના મારે છ આઠ મહિના પહેલાના કમિટના લીધે પંદર ડિસેમ્બરનો કાર્યક્રમ મેં તૈયાર કર્યો હતો. એક દુઃખની પણ વાત હતી કે આટલો મોટો કાર્યક્રમ છ મહિનાથી તૈયારી કરતા હોય, બધાને કીધું હોય, અને પંદર ડિસેમ્બરે જ્યારે કાર્યક્રમ કર્યો ત્યારે મારા પિતાજીની તબિયત એકદમ છેલ્લા સ્ટેજમાં હતા. એક મહિનાથી હું તૈયારીમાં લાગેલો હતો.
પરંતુ મારો નાનો ભાઈ, મારો પરિવાર પિતાજીની સાથે હતા અને પંદર ડિસેમ્બરે મેં કાર્યક્રમ પૂરો કર્યો.
હમ.
બાર રાજ્યોમાંથી લોકો આવ્યા હતા અને સૌ પ્રથમવાર આશ્ચર્ય થશે રવિભાઈ આપણને કે સરદાર પટેલના ઘેર ક્યારે કોઈ હવન નથી કર્યો.
વાહ. હમ. હમ હમ. હમ.
આપણે ધાર્મિક આસ્થાઓમાં માનીએ છીએ, આપણે આપણે દેવી દેવતામાં જ્યાં માનીએ છીએ, અયોધ્યા જઈએ છીએ, વૈષ્ણો દેવી જઈએ છીએ, બીજે જઈએ, ત્રીજે, આખા દેશમાં, આખા વિશ્વમાં ફરીએ છીએ, પરંતુ જેને આ દેશને અખંડ ભારત બનાવ્યું એવા સરદાર પટેલના ઘેર હું ગુજરાતના દરેક લોકોને કહું છું, આ દેશના દરેક જાતિ, સમાજ, ધર્મના લોકોને કહું છું કે જે માણસે આ દેશને અખંડ બનાવ્યું અને કોઈ પણ અપેક્ષા વગર, એક સોની ટાંકણી જેટલી પણ એના અણી જેટલી પણ કોઈ અપેક્ષા નહીં, એવા વ્યક્તિના ઘરે કેટલા લોકો જાય? તો એ મારો સંકલ્પ હતો અને અમે ત્યાં આહુતિ આપી યજ્ઞમાં, નવ કુંડી યજ્ઞ કર્યો.
વાહ.
વિદ્વાનો બહારથી આવ્યા હતા, દેવભૂમિથી વિદ્વાનો પંડિતોને બોલાયા હતા અમે, અને ત્યાં આહુતિ આપી યજ્ઞમાં.
હમ હમ. વાહ.
અને આહુતિમાં આજે દેશની જે પરિસ્થિતિ થઈ રહી છે, દેશમાં જ્ઞાતિ, જાતિ, ધર્મના વાળા આ દેશ તોડી રહ્યા છે નાના નાના ટુકડામાં. જેમ જેમ મહાપુરુષો દેશને અખંડ બનાવી જોડ્યો, આજે એની પાછળ કેટલાય કાવા દાવાથી દેશને તોડવાના જયારે ષડયંત્રો ચાલી રહ્યા હોય ત્યારે અમે યજ્ઞમાં આહુતિ આપી અને અમે પુનઃ સરદાર પધારો કે આ દેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, સરદાર ફરીથી આ દેશને તમારી જરૂર છે, પુનઃ સરદાર પધારોની થીમ સાથે અમે ગીત બનાવ્યું, સોંગ બનાવ્યું.
વાહ.
અને મારા મિત્ર છે સત્યેન્દ્ર પટેલ પ્રખર, ઉત્તર પ્રદેશના છે. ટોટલ એમણે અઠ્યાવીસ બુકો લખી છે અને બધી જ આઈએસબીએન કોડ વાળી, જે ઇન્ટરનેશનલ કોડ છે.
હમ હમ. વાહ. હમ.
તમને ઓનલાઈન એમેઝોન, બુક ફેલોમાં બધા ઓનલાઈન મળે, દેશના દરેક ખૂણા તમને બુક મળે એવી અઠ્યાવીસ પુસ્તકો એમણે લખ્યા છે.
વાહ.
અને ટોટલ સરદાર પટેલ સાહેબ ઉપર એમણે છ લખ્યા હતા. સાતમું પુસ્તક એ દિવસે અમે કરમસદમાં સરદાર પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલ મેમોરિયલ હોલમાં અમે પુસ્તકનું વિમોચન કર્યું. ખૂબ આનંદ સાથે બાર રાજ્યોના લોકો અને ગુજરાતના જાણીતા હસ્તી, અને એમાં અમે પંચોતેર વર્ષ જયારે સરદાર સાહેબના પુણ્યતિથિના પૂરા થતા ત્યારે અમે પંચોતેર લોકોને એવોર્ડ આપ્યા.
અરે વાહ.
અને એવોર્ડનું નામ નેશનલ ગાર્ડ એવોર્ડ, એટલે રાષ્ટ્ર પ્રહરી. પ્રહરી એટલે રક્ષા કરવા વાળો, એને ચોકી કરવા વાળો, એને રાખો, કઈ કોઈ આફત આવે તો એની એની સામે અડગ થઈને ઉભો રહેવા વાળો, એની રક્ષા કરવા વાળો, એટલે રાષ્ટ્ર પ્રહરી એવોર્ડ આપે. એમાં દરેક ક્ષેત્રમાંથી, મીડિયામાંથી, લેખકોને, સમાજ જીવનમાં સારા કામ કરતા દરેક સમાજના, એવું નહીં કે ફક્ત પટેલો. અને હું ગુજરાતના લોકોને અને પટેલોને ખાસ વિનંતી કરું છું કે સરદારે કોઈ આપણને આનંદ થાય કે સરદાર પટેલ હતા, એ સમાજ માટે ખૂબ જ આનંદની વાત છે. પણ સરદારને જ્ઞાતિના વાળામાં અને પટેલોના વાળામાં બાંધવું ને આપણી ભૂલ છે. એટલે સાથે સરદારના દેશના હતા, હિન્દના સરદાર હતા, એટલે સરદારને કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના વાળામાં આપણે બાંધી ન શકીએ. એટલે જે સ્લોગન હમણાં બજારમાં છે સરસ કે જય સરદાર, સૌના સરદાર અને હિન્દના સરદાર હતા, એટલે આપણે આ સરદારને પણ જ્ઞાતિના વાળામાં ન બાંધીએ અને સરદારના વિચારો પ્રમાણે ઘર ઘર સુધી સરદારના વિચારો પહોંચે એના માટે પણ આપણે પ્રયત્ન કરીએ. એ જ અમારું લક્ષ્ય છે કે અમે the Sardar mission ચલાવીએ છીએ.
હમ.
સરદાર મિશન એ કોઈ સંગઠન નથી, એમાં કોઈ પ્રમુખ નથી, કોઈ સંયોજક નથી, કોઈ ઉપપ્રમુખ નથી, કોઈ બોડી નહીં. સરદાર મિશન એક વિચાર છે. અને રવિભાઈ, હું તમને છાતી ઠોકીને કહું છું કે જ્યારે તમે કોઈ પણ પાર્ટી હોય, સંસ્થા હોય, સામાજિક સંસ્થા હોય, વ્યક્તિથી મોટું હંમેશા સંગઠન હોય છે. વ્યક્તિ ગમે એટલો મોટો થઈ જાય ને, પણ જ્યાં સુધી સંગઠનમાં ના જોડાય ને ત્યાં સુધી વ્યક્તિની તાકાત નથી વધતી, બરોબર?
હમ.
એટલે હંમેશા વ્યક્તિથી મોટું સંગઠન હોય અને સંગઠનથી મોટો વિચાર હોય. તમે વ્યક્તિ છો, સંગઠન પણ બનાવી લીધું, પણ તમારી વિચારધારા જો ક્લિયર ના હોય, તમારે શું કરવું છે નક્કી ના હોય, તો સંગઠનનો પણ કોઈ મતલબ નથી.
હમ.
એટલે વ્યક્તિથી મહાન સંગઠન હોય અને સંગઠનથી મહાન એ વિચાર હોય છે. એટલે અમે અમે વૈચારિક તરફ આગળ વધી રહ્યા છીએ કે આ દેશને ખરેખર સરદારના સપનાનું ભારત બનાવવા માટે શું કરવું, એના માટે આખા દેશમાં મારું ભ્રમણ છે. અને હું સરદારના સપનાનું ભારત બનાવવા માટે મારી ટેગલાઇન છે, જ્ઞાતિ, જાતિ, ભાષા, પ્રાંત, ધર્મ અને લિંગના ભેદભાવ વગર આવો સૌ સાથે મળી અને સરદાર પટેલના સપનાનું ભારત બનાવે.
હમ. વાહ, ખૂબ સરસ. તો અત્યારે તમે જે ડિસેમ્બરમાં સરદારની જન્મતિથિ ઉપર તમે જે પુણ્યતિથિ ઉપર તમે ગયા, કરમસદમાં તમે કાર્યક્રમ આપ્યો, ત્યાંના તેમના નિવાસસ્થાનની સ્થિતિ શું છે અને ત્યાં કેવું વાતાવરણ હતું?
પુણ્યતિથિ. ખૂબ દુઃખ સાથે ભાઈ કહેવું પડે કે સરદાર પટેલના જેટલા સ્થાન છે ગુજરાતમાં,
હમ હમ.
ભૂતકાળમાં નાની મોટી કંઈક ગ્રાન્ટો મળી છે, પણ સરદાર પટેલના નિવાસસ્થાન હોય કે સરદાર પટેલ મેમોરિયલ હોલ હોય, ટ્રસ્ટ હોય, સાહેબાગનું સ્મારક હોય, સરકાર સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહી છે, પરંતુ એના સ્થાન ઉપર એના ઓરિજિનલ જન્મ, એમનું મૃત્યુ જ્યાં થયું છે, બારડોલી આશ્રમ હોય, એના ઉપર દુર્લક્ષ સેવી રહી છે.
હમ. હમ.
ખૂબ જ દુઃખની વાત છે. હું સરકારને પણ વિનંતી કરું છું, કદાચ ભૂલો થઈ હોય આપણાથી, પણ એ ભૂલને સુધારી અને આ મહામાનવ ક્યારેય કોઈ જાતિમાં, કોઈ ભાષા, પ્રાંત, ધર્મમાં નથી, કોઈ એને સમેટી નથી શક્યા અથવા એને જોડી નથી શક્યા.
હમ.
આ મહામાનવ છે, તો મહાન માનવ પ્રત્યે આવું દુર્લક્ષ ન સેવવું જોઈએ. અને સરકારે ખરેખર જ્યાંથી ભૂલ થઈ હતી ત્યાંથી સુધારી અને સરદારના વિચારો ઘર ઘર સુધી પહોંચે એના માટે સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ.
અત્યારે પાટીદારો દ્વારા એક મુદ્દો પણ ચાલી રહ્યો છે લગ્ન નોંધણીનો, તેના પર જઈએ આપણે. સરદારની ઘણી બધી વાતો કરી, પણ અત્યારે કરંટ એક એવો પ્રશ્ન પણ ચાલી રહ્યો છે કે પાટીદાર સમાજ એક લગ્ન નોંધણીના કાયદાને લઈને મેદાન પર ઉતર્યો છે, તેના વિશે શું કહેશો આપ?
આ દેશમાં પરિવારમાં જેટલી સમસ્યાઓ છે ને, અમે બહુ જ મનોમંથન કર્યું છે અને એના આધારે અમે આ સરદાર વિચાર ઉપર આવે છે કે આ દેશની સમસ્યાઓ, પારિવારિક સમસ્યાઓ, એનો કોઈ નિરાકરણ જો આવતું હોય ને તો સરદાર જીવન એ જ નિરાકરણ છે.
હમ. હમ.
મારા મિત્રો બધા દીકરીઓ ભાગી જાય છે, સાચી વાત છે, જે પર કુટુંબની પરિસ્થિતિ જેની દીકરી ભાગી ગઈ હોય અને કેટલી તકલીફ પડતી હોય સમજીએ છીએ, આપણું મન જાણે છે કે દિલ પણ દુઃખી થતું હોય, માતા પિતાએ એને લાડ કોડથી ઉછેરી મોટી કરી હોય અને જ્યારે દીકરી મોટી થાય અને એમને પૂછ્યા વગર કોઈ એવું પગલું ભરી લેતી હોય છે ત્યારે ખરેખર માતા પિતાને દુઃખ થતું હોય છે. પરંતુ હું આપણે કહેવા માંગુ છું કે આ રોગ છે, હંમેશા આપણે રોગની ચર્ચા કરીએ છીએ કે આ રોગ થયો, રોગ થયો છે, એની દવા શું? સરદાર પટેલનું જીવન અને દીકરીઓ માટે, કોઈ પણ સમાજની હોય દીકરી, સરદાર પટેલની દીકરી સાધ્વી મણિબેનમાંથી જો આ દીકરી મણિબેનને વાંચતી થાય અને આપણા ઘરમાં મણિબેનનું પુસ્તક હોય, સાધ્વી મણિબેનનું, અને મણિબેને પોતે શું કર્યું આખું જીવન, એ વખતની ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી દીકરી સરદાર સાહેબની મણિબેન, સાધ્વી મણિબેન, સાધ્વી કેવું પડે એમને, ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા, બોમ્બેમાં ભણેલા. સરદાર સાહેબ જ્યારે લંડન જાય છે વકીલાત કરવા માટે, ત્યારે એમને બોમ્બે મૂકીને જાય છે ભણવા માટે. છ વર્ષની મણિબેનની દીકરી જ્યારે સરદાર સાહેબ અહીંયા આવે ત્યારે એ વખતમાં સરદાર સાહેબની પ્રેક્ટિસ દર મહિને ચાલીસ હજાર રૂપિયા હતી.
વાહ.
અને સરદાર સાહેબ એમનો જે વકીલાતનો જે કોલર આવે ને કોલર, એ લંડન ધોવા મોકલતા, અરે સોરી બોમ્બે ધોવા મોકલતા હતા. અમદાવાદ રહેતા અને બેને બોમ્બે ધોવા મોકલતા. આ સરદાર સાહેબનું વૈભવી જીવન હતું. અને એની દીકરી કેટલા લાડકોડમાં ઉછરી હશે, કેટલું એને એને સુખ સાહેબી ભોગવી હશે. પણ જ્યારે સરદાર સાહેબ જ્યારે ખરેખર ખેડા સત્યાગ્રહ પછી આ દેશની આઝાદીની ચળવળમાં જોયા છે ને, તો એ દીકરી મણિબેનનો ત્યાગ તો જુઓ. દીકરી મણિબેન આ જીવન અવિવાહિત રહે છે અને સરદાર સાહેબના પિયની જેમ એમ એમના પગલાની પડછાયો બની. અને તમે સરદાર સાહેબના જેટલા ફોટા જોશો ને તો મણિબેન પડછાયાની જેમ પાછળ ને પાછળ. એ દીકરી ફાટેલી સાડી પહેરે છે. સરદાર સાહેબ બીમાર, આખી જિંદગી એમને જ્યાં ચરખો કાંતી, ગાંધી વિચાર સાથે ચરખો કાંતી સરદાર સાહેબના કપડા તૈયાર કર્યા છે. સરદાર સાહેબ બે ત્રણ જોડી જે કપડા તે મણિબેનના કાતેલા કપડામાં તૈયાર થયા છે. અને મણિબેને ફાટેલી સાડી પહેરે. જે દીકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણી હોય, એ વખત સાયકલ એટલે બહુ મોટી વાત કહેવાતી. દીકરી સાયકલ લઈને જયારે જતી હોય કોલેજ, એ દીકરીને જયારે સરદાર સાહેબના અવસાન પછી પણ કેવી સ્થિતિમાં એ મણિબેન રહ્યા છે અમદાવાદમાં, એ બહુ વિષય છે, બહુ ઊંડો વિષય છે. એવી સામાન્ય સ્થિતિમાં રહી અને દેશની આઝાદીમાં દીકરીએ પોતાના આખા જીવનનું બલિદાન આપ્યું. તો હું માનું છું કે જે સમસ્યાઓ છે ને મારા મિત્રો લઈ નીકળ્યા છે, એ પરિવારની દુઃખ હશે, વ્યથા હશે, પણ એનો રસ્તો મણિબેન છે કે આપણી દીકરીઓને માતાઓએ તેર ચૌદ વર્ષની દીકરી થાય એટલે આ માતાઓ એની જોડે એક મિત્ર તરીકે વર્તવું પડશે, એની શું ઈચ્છાઓ છે. પણ આપણે તો હજુ પણ દંભી માનસિકતામાંથી બહાર નથી આવતા. જ્યારે દીકરીને માતાએ બેસીને પૂછ્યું છે, બેટા શું કરવું છે? દીકરો પંદર વર્ષનો થાય એટલે પિતાની ફરજ આવે છે કે એને મિત્ર બનાવીને રાખવો. બેટા શું છે બોલ. બાપ અને માં બંને દીકરા અને દીકરી સાથે જો મિત્ર બનીને રહેશે ને તો રવિભાઈ હું ચોક્કસ માનું છું કે પચાસ ટકા સોલ્યુશન તો એમના થઈ જશે. અને જે બીજી વાત રહી તો આપણા મહાપુરુષોના પુસ્તકો, સરદાર સાહેબનું પુસ્તક, કેટલાના લોકોના ઘરે સરદાર સાહેબનું પુસ્તક છે, કેટલાના લોકોના ઘરે સરદાર સાહેબનો ફોટો છે? બસ જય સરદાર જય સરદાર કરવાનું, બાકી સરદાર સાહેબના વિચારો કોણ સમજે છે? આ સોલ્યુશન છે એનું. આ રોડ ઉપર ઉતરવાથી કઈ સોલ્યુશન નહીં આવે. આપણે આ રોગને સમજી અને એની દવા તરફ આગળ વધવું પડશે. તો મને ચોક્કસ વિશ્વાસ છે કે એમાં આપણે સફળ થઈશું.
સરકારને તમે શું કહો છો? સરકાર કાયદો લેવામાં આટલી ઢીલી નીતિ રાખી રહી છે. પાટીદારની કોઈ પણ વાત આવે ત્યારે સરકાર ક્યારેય પોઝિટિવ હોતી નથી અથવા તો જલ્દી તેનો નિર્ણય નથી લઈ આવતી, તો માત્ર પાટીદારો કેમ આવું ભોગવી રહ્યા છે?
છેલ્લા ઘણા વર્ષોમાં પાટીદારો જે ખેત મજૂરો હતા પટેલો, અને ખેત મજૂરોની સ્થિતિમાંથી નીકળી પરસેવો પાડી મહેનત કરી ગામડામાં રહેતો પટેલ, સૌરાષ્ટ્રમાં રહેતો પટેલ સુરત ગયો અને જે જે એમ્પાયર ઊભું કર્યું છે ને, દસ ટકા વર્ગ એવો છે કે ઘણું બધું બહુ કમાય છે, પણ ઘણો બધો વર્ગ એવો પણ છે કે હાલે પણ મજૂરી કરે છે, પરિસ્થિતિ આજે પણ વીક છે, કદાચ અમદાવાદમાં ભાડાના ઘરમાં રહે છે, નોકરી કરે છે, ભાઈ નોકરી કરતો હતો, બેનને પણ નોકરી કરવી પડતી હતો, ક્યાંક મજૂરી કરતો, એવી સ્થિતિમાં આજે સમાજ છે.
બિલકુલ.
એટલે હું હંમેશા કહું છું કે કોઈ પણ હોય, દેશ હોય, સમાજ હોય, એમાં બે પાંચ ટકા લોકો જે ઉપર હોય સમાજની અને એનું અનુકરણ આખો સમાજ કરતો હોય છે. દેશમાં પણ એવું જ છે, જે પૈસા વાળો હોય, જેને આધિપત્ય જમાયું હોય, સમાજમાં પણ એવું છે, બે પાંચ ટકા વર્ગ એ એ જયારે ઉપર ઉઠે છે એને જોઈને અનુકરણ સમાજ કરતો હોય છે. તો આ બે પાંચ ટકા લોકોની ફરજ છે કે ખરેખર સમાજને શું આપવું. અને સરકાર, હું માનું છું કે આ દેશ કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, એના ઠરાવથી ન ચાલે. આ દેશ બંધારણથી ચાલે, સંવિધાનથી આ દેશ ચાલે. એટલે સરકારને પણ ક્યારેક ક્યારેક બંધારણની જે જોગવાઈઓ હોય એ જોગવાઈને અનુરૂપ કોઈ પણ નિર્ણય લેવા પડતા હોય છે. એટલે આ બંધારણમાં દીકરીઓ અઢાર વર્ષ અને દીકરાઓને એકવીસ વર્ષની એની વય મર્યાદા આપેલી છે. એટલે સરકાર પણ ધારે તો આમાં સોલ્યુશન ન કરી શકે. હા, સરકાર એક કરી શકે કે જે લગ્નની નોંધણી થાય છે એ જે બોગસ નોંધણીઓ થતી હોય એને અટકાવી અને ખરેખર સાચી જગ્યાની નોંધણી થાય અને પરિવાર સાથે બેસી અથવા દીકરીને પણ સમજાવીને જો એનો રસ્તો નીકળતો હોય. અને હું એનાથી પણ આગળ વધીને રવિભાઈ આપને કહેવા માંગીશ કે જ્યારે પાટીદાર સમાજના દીકરાઓને દીકરીઓ નથી મળતી, તો ત્યારે તમે બહારથી જયારે દીકરીઓ લાવો છો તો તેમાં ક્યાં સમાજ જોવો છો તમે? દીકરાને જયારે તમે દીકરી લાવો છો તો સમાજ નથી નડતો, અને જો આપણી દીકરી કદાચ કોઈ સમાજમાં જતી રહી તો આપણે સમાજને દોહ્યા આપીએ છીએ. એ કેટલા અંશે વ્યાજબી ગણીશું આપણે એને? દીકરી અને દીકરો સમાન છે, તો જો આપણને વહુ પણ કોઈ બહારથી બીજા સમાજની આવતી હોય, સ્વીકારતી હોય, તો પણ આપણે દીકરી ક્યારેક જાય તો આપણને દુઃખી કેમ થઈએ છીએ આપણે? કેમ આ પુરુષ સમાજવાદી માનસિકતા, રૂઢિચુસ્ત માનસિકતા આપણને દીકરી જાય એ નથી સ્વીકાર કરવા દેતી અને આપણે વહુ બીજા સમાજમાંથી સ્વીકારવા દે છે? તો આ એક સ્વતંત્ર નિર્ણય હોય છે. બંધારણે દીકરી અને દીકરાની વય મર્યાદાના આધારે સ્વતંત્ર અધિકારો આપ્યા છે. એ અધિકારોના આધારે કોઈ એને રોકી ન શકે, પરંતુ એમાંથી રસ્તો કાઢી અને એનું સોલ્યુશન તરફ આગળ વધવું જોઈએ.
બિલકુલ. આપની સાથે ચર્ચા કરવા માટે ચિરાગભાઈ પટેલ જોડાયા હતા. તેમની સાથે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી. ફરીથી મળીશું આવા વિષયો સાથે. ત્યાં સુધી જોતા રહો આરઆર ગુજરાત. મને આપશો રજા. આભાર.